નાટક બતાવે છે કે જેથી ખાસ કરીને યુવાઓમાં અને બાળકોમાં જાગૃતિ આવે આ પહેલ ખાસ કરીને ધ્યાનમાં રાખીને કરવામાં આવી છે હાલમાં અભિયાન દ્વારા થી વધુ શાળાઓમાં યોજાઈ છે તેમાં વિદ્યાર્થીઓ તથા સમુદાયના લોકો મોટી સંખ્યામાં જોડાયા છે આગામી ત્રણ થી છ મહિનામાં સમગ્ર ગુજરાતના ગામડાઓ શહેરો અને તાલુકાઓ સુધી પહોંચવાનો ધ્યેય રાખવામાં આવ્યો છે જેથી વ્યસન મુક્તિનો સંદેશ દરેક ઘર સુધી પહોંચે અને સમાજમાં સકારાત્મક પરિવર્તન અમારા મણિનગર ગાંધી સંસ્થાન ના બાપા આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસ સ્વામીજી મહારાજની ની પ્રેરણા થી આ કાર્ય થઈ રહ્યું છે શિક્ષા પત્રી ને બસો વર્ષ પૂરા થાય છે એ નિમિત્તે આ કાર્યક્રમમાં આખા ગુજરાતમાં લઈને જઈ રહ્યા છીએ લોકોને જાગૃતતા માટે અને જે અત્યારે યુથ આડા રસ્તે જઈ રહ્યું છે ખાસ કરીને અમે ટાર્ગેટ કરી રહ્યા છીએ કારણ કે આપણું યુથ આપણા યુવાનો આપણા દેશનું ભવિષ્ય છે અમે કોશિશ કરીએ છીએ બધી જગ્યા જઈને અમને રિક્વેસ્ટ કરી છે વિનંતી કરી છે નાનકડું અમે કિટ રેડી કર્યું છે આઠ મિનિટ નું ગામો ગામ જઈને સ્કૂલોમાં જઈને અમે પરફોર્મ કરીએ છીએ અને જેટલી પણ જગ્યા ગયા છે લોકોનો ખુબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને લોકો પ્રતિજ્ઞા લઈ રહ્યા છે કે અમે ક્યારે પણ વ્યસન નહીં કરીએ ખરાબ આચરણ નહીં કરીએ ખરાબ સંગત નહીં કરીએ

અમે દિવસે લગભગ પાંચ થી છ સ્કૂલ કોલેજ કવર કરી રહ્યા છીએ અને જાન્યુઆરી મીટ સુધી આ ચાલશે પ્રસંગ એવો બન્યા છે જયારે મેં સ્કૂલમાંથી કોલેજીસ માંથી નીકળતો હોય ત્યારે ઘણા બધા યુવાનો મારી પાસે આવે છે કારણ કે એ ક્યારેય સ્કૂલ ના ટીચર્સ સામે પ્રિન્સિપલ સામે ના બોલી શકતા હોય એટલે મારી પાસે આવી છે કે સર હું થોડો મને વ્યસન ની લજ છે હું સ્મોક કરું છું પણ હવે તો આજે આ ડ્રામા જોઈને અમે તમને વિશ્વાસ અપાઈએ છીએ વચન આપીએ છીએ કે અમે નહીં કરીએ તો બસ અમારા માટે એ સફળતા છે લગભગ તો બધા શિક્ષકો જેટલા મળ્યા છે ખુબ ડિસિપ્લિન લાગ્યા અમને પણ એક બે જગ્યા એવા બી કિસ્સા આવ્યા કે સર અમારી સ્કૂલમાં આવજો અમારા શિક્ષકો માટે બી આ વસ્તુ જરાક કરજો અમને એવું લાગી રહ્યું છે કે લગભગ એ લોકો પણ વ્યસન ની લત લાગી છે અમને તો એ પણ છૂટી જાય આમાંથી તો એમના માટે બી ખાસ કરજો તો હું તો તમામ લોકોને બધા રિક્વેસ્ટ કરવા માંગુ છું કે આપ એનો ભોગ ના બનતા કારણ કે તમને જોઈને કોઈ બીજા શીખતા હોય છે અને અમે તો હંમેશા બધાને એ જ કહીએ કે વ્યસન કરવા વાળો માણસ ખરાબ નથી હોતો એને ખરાબ નજર થી ના જો એમને ખરાબ આદત પડી ગઈ છે ખરાબ લત લાગી ગઈ છે આપડે સૌને વિનંતી કરવાની છે કે તમે વ્યસન છોડી દો અને બસ આમાંથી નીકળી જાવ